તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ને અમુક લોકો આપણા સિંગર સુરેશ ઝાલાની ટીકા ટિપ્પણી કરતા હોય છે, તો એ લોકોને હું કહેવા માગીશ કે સુરેશ ઝાલા એક સંસ્કારી વ્યક્તિ છે. એનું કારણ હું તમને આ વિડીયોમાં બતાવીશ કે જ્યારે સ્ટેજ ઉપર જાય છે તો તેઓ કોની પગે લાગે છે. આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોર એમની પગે લાગીને એમના આશીર્વાદ માગે છે, તો એ જોઈને લાગે છે કે સુરેશ ઝાલા વિશે આપણે ખોટી ટિપ્પણી ના કરવી જોઈએ. એમને બંને વાઈફ છે, તો ભાઈ એ એમનો અંગત વિષય છે, આપણે એમના વિશે કોઈ ચર્ચા ના કરવી જોઈએ. બાકી એમના સંસ્કાર આ વિડીયોમાં જોઈ શકો છો તમે.
મિત્રો, આ મારો વિખરેલો વાઘ આયો.
પછી સુરેશભાઈ ઝાલા આવે છે ને એ સીધા આવતાની પહેલા એમની પગે લાગે છે ને પછી સાઈડમાં ઊભા થઈને રિસ્પેક્ટ રીતે. તો મિત્રો, આ હતો એ વિડીયો ને આમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે સુરેશ ઝાલા એમનાથી કોઈ મોટા વ્યક્તિ હોય, આપણા સમાજના ગમે તે આગેવાન હોય, એ એમનું માન સન્માન રાખે છે અને આપણા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને જઈને સ્ટેજ ઉપર ચડતાની પહેલાં પગે લાગે છે. તો એમના વિશે કોઈ ખોટા ટીકા ટિપ્પણી ના કરશો. જય માતાજી.